અષાઢી અમાસના દિવસે કરો આ 6 ઉપાય, થઈ જશે ધનની વર્ષા, બની જશો કરોડપતિ. હા મિત્રો, અમાસના દિવસે આ 6 ઉપાય કરવાથી તમારા જીવનની દરેક મુશ્કેલીઓ અને સમસ્યાઓનું સમાધાન થઈ જશે. તેથી મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે આજના વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હિન્દુ ધર્મમાં અમાસની તિથિ ખાસ મહત્વ ધરાવે છે અને માનવામાં આવે છે કે આ દિવસે સ્નાન અને દાન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. તેમજ અમાસના દિવસે પિતૃઓનું તર્પણ કરવું પણ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે પિતૃઓ અમાસના દિવસે ધરતી પર પોતાના પરિજનોને જોવા માટે આવે છે, જેથી તેમની પણ પૂજા કરવી જોઈએ. તેમજ અષાઢ અમાસના મહિનામાં ઘણા ઉપવાસ અને તહેવારો છે જે આ મહિનાનું મહત્વ વધારે છે. મિત્રો, હિન્દુ કેલેન્ડર અનુસાર આ વખતે 4 ઓગસ્ટના રોજ અષાઢ અમાસ ઉજવવામાં આવશે. આ સિવાય પણ મિત્રો, આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને સાથે સાથે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે અષાઢ મહિનો ખૂબ જ વિશેષ છે. મિત્રો, ઘણી વખત જાણજાણે થયેલી ભૂલોને કારણે તમે પિતૃ દોષથી પ્રભાવિત થાવ છો, જેના કારણે તમારા જીવનમાં સમસ્યાઓ વધવા લાગે છે. આવી સ્થિતિમાં પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે અષાઢ અમાવસ્યાની તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આપણા હિન્દુ ધર્મમાં amavasya તિથિને દિવસે દાન પુણ્ય કરવું તે પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, પ્રસાદ અને પિતૃઓને દાન કરવામાં આવે છે. તેથી અમાવસ્યાના દિવસે કરવામાં આવેલ તર્પણ પૂર્વજોની આત્માને શાંતિ આપે છે અને ક્રોધિત પૂર્વજોને પણ શાંત કરે છે. ત્યારે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ છે કે તમે પિતૃદોષનો સામનો કરી રહ્યા છો, તો તમારે અષાઢ અમાસના દિવસે કેટલાક ખાસ ઉપાયો અવશ્ય કરવા જોઈએ, જેને કરવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને તમારા ઘરમાં આર્થિક સમસ્યાઓ પણ દૂર થવા લાગે છે અને તમારા દરેક કાર્યો સફળ થવા લાગે છે. તો ચાલો મિત્રો, જાણીએ આ 6 ઉપાયો કયા કયા છે તેના વિશે. તો નંબર 1 છે મિત્રો, પિતૃદોષના કારણે વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધવા લાગે છે અને તેના દ્વારા કરવામાં આવતા કાર્યોમાં અવરોધો આવવા લાગે છે. તેથી જો તમે પણ પિતૃદોષથી પીડિત છો તો તમારે આ દિવસે જરૂરથી પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. નંબર 2 મિત્રો, દિવસે કોઈ પવિત્ર નદી કે સરોવરમાં સ્નાન ધ્યાન બાદ દક્ષિણ દિશામાં મુખ રાખીને કાળા તલથી મિશ્રિત જળથી અર્ઘ્ય આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 3, મિત્રો, અષાઢ અમાસના દિવસે તમારા પિતૃઓનું ધ્યાન ધરીને તમારાથી થયેલી ભૂલોની માફી માંગવી જોઈએ. મિત્રો, આવું કરવાથી તમને તમારી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. નંબર 4, આ દિવસે મિત્રો ગાય, કાગડો, કૂતરો અને ચકલીને ખાવાનું આપો તેમજ તેમના માટે પાણીની વ્યવસ્થા કરો. મિત્રો, આવું કરવાથી પિતૃઓ ખુશ થાય છે અને તેઓ આપણને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. નંબર 5, મિત્રો, જો તમે ધન સાથે સંબંધિત સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો લાલ કપડામાં અળસીના બીજ અને કપૂર બાંધીને ઉપર નાળાહડી લપેટી લો અને હવે તેને નદીમાં પ્રવાહિત કરી દો. આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારી દરેક સમસ્યાનો અંત આવી જશે. નંબર 6, મિત્રો, જો તમારા કામ થતા થતા અટકી જાય છે તો આવી સ્થિતિમાં સમાન રકમના સિક્કા લઈ અને તે સિક્કા ગરીબ લોકોને દાન કરો. મિત્રો, આમ કરવાથી pitru dosh દૂર થાય છે. નંબર 7, મિત્રો, આ સાથે જ અષાઢ અમાવસ્યા પર પીપળ અથવા વડના ઝાડને જળ ચઢાવો, તેનાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તેમજ એવું માનવામાં આવે છે કે પૂર્વજો માટે ધૂપ દાન કરવાથી તેઓ તેમના વંશજોને આશીર્વાદ આપે છે. મિત્રો, અમાવસ્યાના દિવસે બપોરે પિતૃઓને ધૂપ દાન કરવું જોઈએ અને ધ્યાન રાખો કે આ સમય દરમિયાન પિતૃઓનું ધ્યાન પણ કરતા રહેવું જોઈએ. મિત્રો, હવે જાણીએ કે પિતૃઓને તર્પણ ક્યારે અને કેવી રીતે અર્પણ કરવું. તો મિત્રો, પૂર્વજોને તર્પણ અર્પણ કરવાનો શ્રેષ્ઠ સમય વહેલી સવારે એટલે કે સૂર્યોદય છે. સૂર્યોદય સમયે સ્નાન અને ધ્યાન કર્યા પછી પિતૃઓને અર્પણ કરવું જોઈએ. તેમજ પિતૃઓને અર્પણ કરવા માટે સફેદ ફૂલ, કાળા તલ અને કુશનો પણ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, પિતૃઓનું તર્પણ દક્ષિણ તરફ મુખ કરીને કરવામાં આવે છે, તેથી તર્પણ દરમિયાન વ્યક્તિએ પૂર્વજોનું ધ્યાન કરવું જોઈએ અને તેમની પાસેથી સુખ અને સમૃદ્ધિની કામના કરવી જોઈએ અને તેમની દરેક સમસ્યાઓનું સ્મરણ કરીને તે સમસ્યાઓ દૂર થાય તેના માટે પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરો અને તેની સાથે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય kuldevi maa.